નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. પાટણ જિલ્લાના હારીજ ખાતે મહેતા પરિવારનું અનોખું ઉદાહરણ સામે આવ્યું, જેમાં સામાજિક ભેદભાવ મિટાવીને સ્વ અનિલકુમાર છોટાલાલ મહેતા પુવૅ નગરપાલિકા પ્રમુખ હારીજ તથા મહેતા પરિવાર દ્વારા તેમના માતૃશ્રી સ્વ શ્રી સરસ્વતીબેન છોટાલાલ મહેતાનું ત્રાણું વર્ષની ઉંમર દરમિયાન અવસાન થતાં તેમના પરિવારના જીગરભાઈ મહેતા અને પ્રતિકભાઈ મહેતા પરિવાર દ્વારા તેમના પાછળ અનોખી ઉજવણી કરી હતી, જેમાં સામાજિક ભેદભાવ વિના શ્રદ્ધાંજલિ આપવાનો અનોખો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે હારીજ ખાતે રહેતા વાલ્મીકી સમાજના તમામ લોકોને તિથિ ભોજન આપેલું, સાથે સાથે તમામને વાસણ કીટ અને પહેરામણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મહેતા પરિવાર દ્વારા અવસાન પામેલા માતૃશ્રી સ્વ સરસ્વતીબેન છોટાલાલના આત્માના શાંતિ માટે પંચાવન પ્રાર્થના સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરી સામાજિક સમરસતાનું અનોખું ઉદાહરણ જોવા મળ્યું. આ પ્રસંગે મહેતા પરિવારના લોકો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. મહેતા પરિવારની સેવાકીય કામગીરીથી લોકોએ પણ બિરદાવી હતી.
મારા દાદીશ્રી ગયા રવિવારે સરસ્વતીબેન છોટાલાલ મહેતાનું અવસાન થતાં વર્ષોથી મારા પરિવારનો હિન્દુ સમાજ, સનાતન સમાજ અને દરેક વર્ણ સાથે એટલો જ નાતો રહ્યો છે. અને વર્ષોથી અમારો એવો નિયમ છે કે ભાઈ, અમારા ઘરે કોઈ પણ એવો પ્રસંગ આવે તો અમે સૌથી પહેલાં વાલ્મીકી સમાજને અમારા ઘરે બેસાડીને જમાડીએ છીએ. તો આ વખતે પણ મારા પિતાશ્રી અને મારી ફોઈબા વખતે પણ અમે વાલ્મીકી સમાજને બેસાડ્યા હતા. આ વખતે પણ દરેક વાલ્મીકી સમાજ, હારીજ ગામનો સમસ્ત વાલ્મીકી સમાજ અહીંયા બ્રાહ્મણના ઘરે અહીંયા જમે છે. અમે એમને વાસણદાન, વસ્ત્રદાન, અન્નદાન અને જે કોઈ બી આર્થિક દાન જે આપવાનું છે એ પણ આપીએ છીએ અને એ લોકોના આશીર્વાદ અમે લઈએ છીએ.